નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. મહેસાણા શહેરની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની ઈ કેવાયસીથી મહેસાણાની જનતા ત્રાહિમામ. ઈ કેવાયસી માટે આવતા રેશન ગ્રાહકો કહે છે કે અમે કચેરીના ધક્કા ખાઈ થાકી ગયા. મહેસાણા શહેરની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની ઈ કેવાયસી માટે મહેસાણા મામલતદાર કચેરીએ લાંબી લાઈનો લાગી. મહેસાણા મામલતદાર કચેરીએ ઈ કેવાયસી માટે મહેસાણા શહેરની જનતા, સ્કૂલમાં ભણતા નાના વિદ્યાર્થીઓ અને વૃદ્ધો તેમજ નોકરિયાત મહિલાઓ લાઇનમાં ઊભા રહ્યા અને સરકારી તંત્ર નિષ્ફળ સાબિત થયું. સવારના આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી ગરમીમાં ઊભા રહ્યા. રેશન કાર્ડની ઈ કેવાયસી માટે આવતા રેશન કાર્ડ ધારકો માટે કચેરી દ્વારા નથી પાણીની વ્યવસ્થા કે તડકાથી રાહત માટે કોઈ છાંયડાની વ્યવસ્થા. હવે એ જોવાનું રહ્યું કે કચેરી દ્વારા કેવાયસી માટે આવતા રેશન કાર્ડ ધારકો માટે કેવાયસીની સરળતા પડે તે માટે કેવા પ્રકારની વ્યવસ્થા કે આયોજન કરવામાં આવશે કે નહીં. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
દાદા, આપનું નામ શું?
ચંદ્રકાંતભાઈ પંચાલ છું, વિસનગરનો છું, પણ અહીંયા રહું છું. અને હું સવા આજે ચાર ધક્કા ખાધા. લાઇનમાં ઊભો રહેલો તે બે વાગ્યા એટલે બંધ કીધું, એટલે ઘરે ભાડું ખર્ચીને ઘરે જતો રહ્યો. ત્રણ દિવસથી આવું ને આજે આઠ વાગે આવીને નંબર લાગ્યો તો આજે મને કે આજે હું તડકામાં મને ચક્કર આવ્યા તો અહીંયા આગળ આવીને બેઠો છું. મારા છોકરાને નિશાળમાંથી લાયા, હાજરી ભરાતી નથી. શિક્ષકે એમ કે હાજરી નહીં ભરાય તો ફોર્મ નહીં ભરવાનું. હવે મારા અત્યારે ધ્વજા કરવાના આવા છતાં પણ અમે આ એકેસી માટે અહીં લાયા છીએ, બરાબર. હજી ઘરે રસોઈ નહીં કરી. અમે કેટલા વાગે રો- ખાધા ભેગા રહીએ છીએ, ભૂખ્યા તરસ્યા બેસી રહીએ.
અમે કાલે આયા તો સાહેબ ને આજે આયા અને કોઈ અમારી ઘરની વાત જ નહીં હોભળતા. આ તો મોદીએ અમને પીડી નાખ્યો. આમાં કરવાનું હું આવકવાના કહો? વચ્ચે બધા ઘૂસી જતા હોય છે અને ઘરડાને તો કોઈ ગણતું જ નહીં.
મારું નામ અનિલ સામરિયા છે. સવારે આઠ વાગ્યાના અમે ઊભા છીએ. મારે સરકારની એટલી જ વિનંતી છે કે તમે જો કોઈ પ્રોજેક્ટ મૂકો તો ડાયરેક્ટ પબ્લિક ઉપર ના થોપી દો, એની વ્યવસ્થા કરો. તો તમે સવારે આઠ વાગે ઓપનિંગ કરો, અમને કોઈ તકલીફ નહીં. સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી ઓપનિંગ કરો, તમારું કામ નીકળે અને અમારું કામ પણ નીકળે, બરાબર? અત્યારે જે પબ્લિક હેરાન થઈ રહી એ ના થાય.
શું કામથી
મને અત્યારે અત્યારે છોકરાની સ્કોલરશીપ માટે મને કીધેલું છે કે તમારે ત્રીસ તારીખ પહેલા કરાવવું પડશે સ્કોલરશીપ, નકર ના મળે. તો આપણે આ છોકરા માટે આપણે આ કરવું પડે.
મારું નામ સંજયસિંહ છે. આપણા આ જે બધી લાઈનો જે છે એ વિદ્યાર્થી આપણા જે વિદ્યાર્થીઓને જે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા મળે છે એના માટે આજે વિદ્યાર્થીઓ બધા લાઈનમાં લાગેલા છે, વૃદ્ધો લાગેલા છે, બધા મહેસાણા શહેરની જનતા લાઈનમાં લાગેલી છે. સાહેબ, સરકાર મોટી મોટી વાતો કરે છે કે શિક્ષણ કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તો નાના નાના ભૂલકાઓ જો લાઈનમાં લાગતા હોય તો ક્યાંથી? અને એમના દસ દિવસ પછી પરીક્ષા પણ આવે છે, તો એના ભણવાનો સમય હોય, એમના વાંચવાનો સમય હોય, એ અત્યારે લાઈનમાં લાગે છે. અને પાણીની વ્યવસ્થા અંદર પણ નથી, બહાર પણ નથી. એ તરસ્યામાં ચક્કર બક્કર આવે ને માનસિક રીતે ત્રસ્ત થઈ જાય છે.
અને સરકારે જો સદસ્યતા અભિયાન ઘેર ઘેર જઈને કરી શકતી હોય, વિદ્યાર્થીઓને સદસ્યતા લેતી હોય, દવાખાને જતા હોય એમને સદસ્યતા બનાવતી હોય, તો રેશન કાર્ડનું કેવાયસી પણ ઘેર બેઠા થઈ શકે છે. મામલતદાર સાહેબ જોડે વાત થઈ, પ્રાંત સાહેબ જોડે વાત થઈ, એમને કીધું કે મોબાઈલમાં થાય છે, તો સરકાર જાગૃતિ કેમ લાવતી નથી? તો સદસ્યતા પણ ઘેર ઘેર કરી શકે તો વિદ્યાર્થીઓનું કેવાયસી કેમ નહીં? કેમ આજે લાઈનમાં લગાવવા પડે છે એમને? બસ આટલું કહેવું છે કે સરકાર જાગે, ઊંઘી ગઈ હોય તો.
અ, મારું નામ જયદેવસિંહ ભરતસિંહ ચાવડા, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી, મહેસાણા. આજ રોજ અહીંયા મામલતદાર ઓફિસે જ્યારે આવ્યા છીએ ત્યારે ખૂબ જ દુઃખની વાત છે કે અહીંયા અ, આપ જોઈ શકો છો કે કેટલી મોટી લાઇનમાં લોકો અહીંયા ઊભા રહ્યા છે. ત્યાં બાળકો છે, વૃદ્ધો છે, મહિલાઓ છે, અશક્ત છે. આમ છતાંય અહીંયા કનેક્ટિવિટીના નામે, સર્વર ડાઉન છે એના નામે અહીંયા લોકો ધક્કા ખાઈ રહ્યા છે. કલાકો એક એક અ, કામ કરવા માટે કલાકો અહીંયા એમની રાહ જોવી પડે છે. એ ખૂબ જ દુઃખદ છે. તો અ, એ સંબંધે અહીંયા મામલતદાર ઓફિસે અહીંયા મુલાકાત લીધી, મામલતદાર સાહેબને મળ્યા છીએ. અ, એમને પણ નિસહાય થઈ ગયા હોય જે સરકારી સિસ્ટમ સામે એ રીતે જ અ, કામ કરી રહ્યા છે. અ, એમની સાથે વાત કરી છે અને અ, રજૂઆત કરી છે કે આ અ, આનો ઝડપી એનો કોઈ નિકાલ આવે. વધુમાં અહીંયા ના તો અહીંયા પાણીની કોઈ વ્યવસ્થા છે, જ્યાં અંદર કોઈ પાણીની વ્યવસ્થા નથી. અહીંયા કોઈને પાણી પીવું હોય તો એમને પ્રાઇવેટ એમને ખરીદવું પડે છે અને પાછા ફરીથી લાઈનમાં ઉભા રહેવું પડે છે. અહીંયા બાળકો સાથે વૃદ્ધો, મહિલાઓ બધા હેરાન થઈ રહ્યા છે. સરકારને વિનંતી છે કે આનો ઝડપી અ, એનો.